મિત્રો, અત્યારે અમે આવી ગયા છે વરદાયીની મસાલા ગૃહ ઉદ્યોગમાં. હળદર, ધાણા, જીરું બધું, બધા મસાલા આપણા અહીંયા રૂબરૂ દળી દે. બધા એના જો ઢગલા જ હોય. જો મરચું, હળદર, ધાણા, જીરું, બધા મસાલા મળી જાય. આખા મસાલા મળી જાય, ખડા મસાલા, જીરું, અજમો, મેથી, રાઈ, વરિયાળી. જો આવી રીતના ઢગલા જ પડેલા છે ને આમાંથી આપણે જે જોતી હોય પસંદ કરી લેવાની ને અહીંયા દળી દઈએ. સેલમ હળદર છે ત્રણસો પચાસ રૂપિયા કિલો અને હીરાકણી ચારસો. લસણ શું ભાવ છે ભાઈ?
લસણ એકસો વીસ રૂપિયા કિલો.
જો મરચાંના ઢગલા પડેલા છે. કયું મરચું હોય તો આપણે બહુ ખબર નથી પડતી, તમને પૂછી લઈએ એટલે ખબર પડશે. આ કયું છે ભૈયા? હે,
કાશ્મીરી ડબ્બી આપણે લીધેલું
કાશ્મીરી કેટલી જાતના આવે? આ કે આ શું ભાવ છે? છસો. હા, સારું છે.
છસો પચાસ.
અને પેલું આ કયું છે? પટની. જો કાશ્મીરી ડબ્બી મરચુંનો સાડા છસો ભાવ છે કિલોનો.
જો આ મરચું કાશ્મીરી છે, પાંચસો રૂપિયા કિલો.
વઘાર માટે.
આ રેશમ પટ્ટો એ શું ભાવ છે?
હા, રેશમ પટો ચારસો વીસ.
બરાબર.
રેશમ પટ્ટી બાજુવાળું. અને પેલી દેશી. તમે કહો ને કે અંદર દસ કિલોમાં ત્રણ કિલો નાખીએ.
હા હા, આ દેશી મરચું. જો બધાયના ભાવ પણ લખેલા છે.
આમચૂર છે, સૂંઠ પાવડર છે,
તલ, અજમો, હીરાકણી,
તલ, અજમો, હીરાકની, સાબુદાણા, ધાણા જીરું, આંબલી ને કોકમ ને
વિસનગરી, સેલમ, ધાણા જીરું ત્રણસો રૂપિયા કિલો.
હિંગ લેવાની છે ને.
બધાય. આ હિંગ બહુ મસ્ત છે.
આઠસો રૂપિયા,
કૃષ્ણા. આ શું ભાવ છે ભૈયા? હજાર રૂપિયા કિલો.
હજાર રૂપિયા.
મસાલા જોવા આવ્યા. હવે મસાલાની સિઝન આવી ગઈ એટલે મસાલા લેવા જ પડશે. જગ્યાએ આવ્યા ત્યાં ચારસો રૂપિયા કિલો હીરાકણી, વિસનગરી ત્રણસો વીસ અને સેલમ ત્રણસો પચાસ હળદર કિલોના ભાવ.
આ વીસ નગરી છે, આ સેલમ છે અને આ હીરાકણી. ગોલ્ડન ચારસો પચાસ.
મરચાના ઢગલે ઢગલા છે. જો દાંડલા તોડેલા જ હોય એટલે આપણે કંઈ ઉપાધિ જ નહીં દાંડલા તોડવાની.
હલકી છે દેખી, પાંચસો પચાસ,
આ કાશ્મીરી છે,
છસો.
આ પાંચસો પચાસ અને જો આ છસો રૂપિયા. આ એ કાશ્મીરી મરચું, ડબ્બી મરચું સો પચાસ.
बिल्कुल फीकी रहेगी। छः सौ पचास बिल्कुल मीठी।
લવિંગિયા મરચાં ફૂલ તીખા, તીખું ખાવું હોય એની માટે છે આ. અમે તો આ મરચું નખાવતા જ નથી જોકે. તો વરિયાળી, લખનવી વરિયાળી ચારસો રૂપિયા કિલો, લાંબી વરિયાળી ચારસો ત્રીસ.
અજમો છે, આ અજમો છે પાછો.
અજમો અને બધુંય છે. જો આ બધા મસાલા છે. આનું તો મને નામે નથી ખબર શું કહેવાય.
જાયફળ, જાયફળ શું ભાવ? સો ગ્રામ. આ એકસો ચાલીસ રૂપિયા સો ગ્રામ છે જાયફળ.
હા, શું મિત્રો, મસાલા જોઈ તો લીધા છે પણ હજુ જોઈએ પછી લઈએ. અહીંયાથી તો જો જાયફળ લઈ લીધા છે, જાયફળ લેવાના હતા એ. અને મસાલા હવે પછી જોઈએ, આજે લઈએ કે લગભગ તો પછી લઈશું. આટલું મોટું છે, બે ત્રણ જગ્યાએ અલગ અલગ સ્ટોલ લાગેલા છે અહીંયા. આ મેઇન રોડ ઉપર જ છે, મેઇન રોડ જાય ને ત્યાં જ છે મરી મસાલા. આ મરચું તો જો, જો ધાણા, મસ્ત ધાણા છે. આ એકદમ લીલા છમ છે. જો
લેવાય કયા?
મરચા મરચા છે મિત્રો, અલગ અલગ ભાવ છે બધી જગ્યાએ.
વિડીયો હશે ને તારી પાસે?
અમારી થાકી ગઈ, એને આ મસાલામાં જરા ઇન્ટરેસ્ટ જ નથી. છે રોડની સામે બાજુ છે બધા મસાલાનો અને આ બાજુ એ છે ઉમિયા મસાલા ગૃહ ઉદ્યોગ વરદાયીની. બધા લાઈનસર જ લાગેલા છે. કોઈને પણ આવવું હોય અને મસાલા લેવા હોય તો મિત્રો અહીંયા લાગેલા જ છે. સામે છે જો અહીંયા, આ સામેની સાઈડ આવ્યા અમે.
એટલે કાકાની
અહીંયા કાશ્મીરી છે પાંચસો પચાસ રૂપિયા.
આ કાશ્મીરી દેશી કહેવાય કે દેશી કહેવાય? દેશી. એ કાશ્મીરી દેશી કો દેશી ભાવ વધારે.
આ શું ભાવ છે?
સાડા ત્રણસો.
આ કયું છે?
દેશી.
દેશી. ના, બીજું છે. અહીંયા સરસ છે મરચાં ની, મસ્ત છે અહીંયા.
સેલમ ગોલ્ડ કે સેલમ?
અલગ ત્રણ છે અલગ. હા, એકદમ લીલી છે ભૈયા.
અલગ અલગ. આ બસો સાહીઠ વાળી છે, આ બસો એસી વાળી, આ ત્રણસો વાળી, એકદમ ઝીણી ગ્રીન આવે.
આ બધા મસાલાનો ભાવ લખેલો જ છે. બધા મસાલા લાગેલા છે. મેથી, આચાર.
એ હાથ કિલાઈ.
આ
હા, મોટો દાણો આવશે.
ચારસો પચાસ આપી. તો મિત્રો, આ એરિયો છે અખબાર નગર અને રોડ પર જ લાગેલા છે. બધા મસાલા અહીંયાથી મળી જશે. તમારે લેવા હોય તો લઈ જજો અહીંયાથી મિત્રો, જેવા જ શું જ હંડ્રેડ પર્સન્ટ. તો મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગોમાં આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ મિત્રો.